હું કંઈક તો ટીમ બચાવવામાં જીતું ન આવું, મારી ટીમમાં એમ જ થાય ક્યારેક. મારું નહીં એટલે તો બચાવતો હોય.
અરે આજે પેલાનો મેચ જોયો તો ને?
હા,
આજે પેલાનો મેચ જોયો તમારો મેચ?
એટલે તો કહું, માર્યા નથી એટલે તો બચાવવામાં આવ્યો. <laughs>
એવું કોઈ બુકિંગ કોઈ છે આ બાજુ.
હાલો આવ્યો
આઈ ગયો, જો આઈ ગયો, આઈ ગયો,
આવ્યો,
ટાંકી પાછળ રહ્યો.
આઈ ગયો. ઇન્ડિયા
એ જજાણો.
લે લે લે, નીચે નીચે નીચે.
હાલો અંદર આવતો રહ્યો, વાંધો નથી.
આ જો નીચે પડ્યો, જો એક પડ્યો. તારી માસીના મમરામાં
અરે તારી બેનની ગાયનમાં ડીપી ઘાલું.
બોલો ઉવા. ચાર નંબર આવે, ચાર નંબર આવે.
Excellent work.
ઉપર બેઠો દીકરીનો.
Thank you.
તારી બેનને આયરોન મેન ઘાલે માં ચોદામણા વગર એવેન્જરે.
Thank you.
ક્યાં બોલ? હા,
એ સ્મોક કર, Smoke કર, સ્મોક કર, Smoke કર.
Awesome. Thank you. Awesome.
એ માં જોઈ દી.
થયેલો છે, થયેલો છે.
એ માં ફાડી માં.
ધ્યાનથી, ધ્યાનથી, ધ્યાનથી.
હા.
ટીકી તો બ્લડ નથી આયો.
હા, મારી પાસે ફર્સ્ટ એડ એક જ છે, એની બેનને ચોદે.
એ ડીપી, એ ડીપી.
દાંડી દાંડી ઢોલને દાંડી રેક્સી.
લાવો, લાવો, લાવો. એ ભાઈ, આમે પૈયા
હા, એક આ બાજુ પડી જો, અહીંયા પડી, સામે લઈ લ્યો.
Watch out.
કોણ કોકરી ભોસડી ના.
એ માં ચોદામણા માછલીના ચોદેલા, સમજી ગયા? માછલીની પેદાઈશું.
અરે તારી બેન ના તો દે.
ક્યાં માર્યો?
Excellent work.
આવ્યો આવ્યો.
આયા મેરો, આયા મેરો આ બીકીનો.
આ એની માને ડીપી ગાલે.
અરે પાછળથી નાખ.
માં ચોદામણા ખીચડી ખાઈને વાહે પડી ગયો. જો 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 ગયો, ગાડીમાં ગોળી મારે. આ બાજુ આવ્યો, આ બાજુ.
અરે યુનિકોર્ન ભાઈ, અત્યારે ફોકસ કરો છે તમે.
Watch out. Thank you.
અરે મસ્ત માર્યો, તારી બેનને નીંજા હથોડી ચોદે.
Awesome. Awesome.
અહીંયા અહીંયા અહીંયા.
લોડા,
હવે એની બેનની
તારી
એકે પડી
પીતીમાં આદુ
બેન ને મમરા મારું.
તાર જોતી હોય.
ઘાલીને ચા નો બનાવતો યુનિકોર્ન ને.
અરે ભાઈ ભાઈ, અરે તારી બેન ને મમરા મારું.
આ બીટી આ માટો ડીપી વાળો બહુ હેરાન કરે નહીં.
ક્યાં
એ માં
રહ્યો? જો ભોસડી નો. આવ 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 આવ.
ક્યાં એવડે?
ઉપર હે, ઉપર.
Watch out.
Mark કરો તો. હા હા.
આ બાજુથી જવું જોઈએ.
చేశాను.
આવ પીકીના બારે હવે.
હજી 10 જણા દેખાતા જ નથી. સર્વાઈવ કરે છે, કેમ્પિંગ કરે, કેમ્પિંગ કરે છે.
આવ ભણવા બારે આવ.
એક તો નાગી નાનનો અહીંયા ઉડે. અરે માં એક્સિડન્ટ હોય તારી બેન ને જયા બેન ચોદે.
આ તારી બેન ને ચોદે. હજી કીકી ઉપર.
અરે વાહ, ફોરેસ્ટ ચડી ગયો, આવી જા.
એ માં ચોદી એ એક્સિડન્ટ એ લીલી કોનો રંડો જયા બેન ની માં ચોદી વેરી. હાલો અહીંયા આવો. રંડિયો લઈને ભોસડીના મોઢા ઊભા માર્યો, મારા ગોલિયા બોલિયા બધું નોખું થઈ ગયું.
તારી બેન નો કોક સામે છે લા એ.
Excellent work.
એમ ગઈ પીકીનો.
હાલ કા નહીં માં ઉભા નવરાવું માં ચોદાવના.
આયા આ જો
આ ગયો ગયો ગયો, શાબાશ ગયો ને. હાલો રેડી, હાલો રેડી, હાલો.
તારી બેન ને પાવભાજી વાળું.
એ નહીં માને કાણી ચોદે.
મારી મારી પાસે આવ્યો,
એ માં ચોદી
Awesome.
મારી પાસે આવ્યો.
તારી પાસે
તું ઉતરું જ ખરી ઓલું વખત.
હું ઉતર્યો હતો.
આ બાજુ ભાઈ, આ બાજુ.
હાલો ભૂકંપ આવ્યો ભોસડીનો, ભાગો નકર ગાયન બાઈન બધું દબાઈ જાય. રિકોલ તો આવી ગયો આપણી પાસે,
અરે માં ફાડી,
હાલો ભાગો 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 ભાગો.
Excellent work.
આ વિદ્યા હે તારી માસીને ચોદનારા.
Watch out. Help.
એટલે માં ફાડી ક્યાં હે? મને ખબર જ નથી આયા હે.
આ જોઈને જોઈને.
કઈ નહીં,
આ આવ્યો યુનિકોર્ન ભાઈ આવ્યો.
બચી ગયા. હાલો તમે લોકો
હવે ક્યાં જાય,
હે હવે હવે હે.
Awesome. Excellent work.
માર નાખ્યો હતો એ
Awesome.
ક્યાં જાય, ક્યાં જાય,
માર નાખ્યો.
Excellent work.
હવે ક્યાં જાય?
એ ગાડી આખી. અરે હું પ્લે ઝોનમાં નો એક્સિડન્ટ હોય બ્રો. અરે એક જ જણો હોય તો
બીજીની રીલોડ આવી ગઈ યાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. આપણે બે જ છીએ અહીંયા,
હા.
કાંઈ વાંધો નહીં. હાલો ઓલા બે ક્યાં હે?
અરે પીકીના મારને હાલ ને.
માં ફાડી મારી પાસે પગલા આવે.
આઈ ગયો જો ભોસડીનો કહું આયા હિસ્સે જ હે હજી હે.
હાલો આવ્યો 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 એટલી વાર.
હા, ઓલો ક્યાં હે?
બે જણા
હાલો શાબાશ, હાલો
બે જણા. દીધો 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 દીધો.
અરે ભોસડીના ગઈ લ્યો.
તમારી બેનને જગાભાઈ ને તમારી બેનની જગી ચોદે.
તો માં ફાડી આ.
Watch out!
એક જ પ્રેમમાં બે નો હા, હું રિકોલ કરી નાખું.
Awesome. Please recall me.
બે જણા હે છે
આ લોલા ટોપ દિવાલની તો બેનને ચોદે.
બધાની જતી
Watch out! I'm recalling a teammate.
બધાની જતી લેખી ને
હા, બેની જતી મારી ગાડી પાછળથી.
ગાડી એવી ગાડી
મારી એરા તારી
રંધિયા રંધિયા ઓલે ચાલો.
એ મને કાનો બતાય.
Awesome.
Sorry હો, તમે આ બાજુ ખોટી ગાડી લઈને આવી ગયા.
બધાને ઉતાર્યા ભાઈ, બધાને ઉતાર્યા.
હા, ખોટી ગાડી લઈને આવી ગયા. હા, સંડાસ કરવા આવ્યા હતા, સંડાસ કરવાનો મેળ જ ન થયો.
આ જડી ગઈ લે.
બરોબર છે ભાઈ, બરોબર છે. અરે આ તીનો
નોકઆઉટ. કોણ મારે એટલું બધું?
આ બાજુ
Watch out!
મોટી હોય નાગીનો.
આ બધા નુબડી છે ભાઈ.
જીવનમાંથી મન ભરાઈ ગયું એને કઈ.
એરિયો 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 જો અહીંયા.
Watch out!
મને જ બતાતા જ નથી.
હા, ફટે ફટે.
આ જોયો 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 જોયો.
Watch out!
હવે ગાડી લઈને જાય માં ચોદામણા પાસે. ગાડીની માં ઠોકાઈ ગઈ છે ગાડી.
નાના ગાડી લઈને જ જવું.
આમ ફરીને જવું જોઈએ. એ પાછળથી બાઈક.
આવી ગાડી એવી
Excellent work.
એ ઓલે ચાલો.
Awesome. Awesome.
માં ચોદાઈ ગઈ. ક્યાં એ લોળો?
અહીંયા જ છે.
లొకేషన్ మార్క్ చేశాను.
નબીકીને સ્મોક કર્યો.
એવે યુનિકોર્નનો રંડો. તારી બેનને ચોદે, તારી બેનને ખાખરા ને બાખરા ને ચા ને બાર ને બધું કાઢ દઉં.
અરે એમની કોણ બોલતે. અરે ભાઈ ભાઈ ભાઈ, કેમ કે હો ચડી ગયું.
video આવશે ને.
રાઈટ ગયો.
Awesome.
આ video નો આવે ભાઈ, એમને રમે
ના ના, video આવશે.
આવશે.
હા, જો ઓલો નાગીનો જો.
Watch out!
તો વાંધો નહીં. આગળ કવર હે બીજું કે
હા, બંદૂક લઈને મારો.
પાસ કઈ બાજુ વયા ગયા?
આ બાજુ, આ બાજુ,
તો બાપા બાપા
એ બાજુ હે.
હા, ઉપર બંધા માં ચોદામણા મને તો ઘેરો.
Watch out!
પાછી કાઢવું એની. આવ્યો આવ્યો.
હું આવી ગયો બાપા.
હા, દરવાજા તારી બેનને દરવાજો ચોદે.
માન તારું
મારી પાસે ઉડીને આવ્યું કોક.
માન પોગાણો. હું હતો.
હાલો
ઓ શક્તિમાન.
શક્તિમાન શક્તિબેન
મારે થાશે ત્યારે કવર આવતો હશે.
મારવાન
કવરમાં ઉતર, કવરમાં ઉતર, જરીક કવરમાં ઉતર.
ઉડીને આવ્યો.
આ મારી પાસે
આ હાથમાં ઓલી ગન ની આવ્યો ઘોડ જેવો.
ઉપર આવ્યો,
હવે નીની કોનો રંડો તારી બેનને લોડો ખાલે.
ઉપર એક
Awesome. Excellent work.
વાહ મોટા ભાઈ.
હજી એક
ક્યાં હે?
ફ્લેર કેને મારી?
કોને પડી ગઈ?
જધી માર્યા લ્યો, નથી મારવાની
મેં
બ્યો બ્યો ગાડી વાળો
મારી ગેમ લે.
અરે ઓલી ગાડી આવશે,
It is
હા
ઓલી ગાડી નહીં આવે.
showtime.
ના ના, એનો ભરોસો ન કરાય. માં ચોદા ચાર જણા સ્પ્રે મારશે, માં ઠોકી હશે ચારેયની.
Excellent work.
સામે ઘર જ બંધા હે,
ગાડી ફોડી નાખી માઈ ગઈ.
Watch out.
કરો યા મરો કે ખેલ.
ખટારામાં ઘાલ દઉં,
કારખાને આયા નહીં, આયા નહીં, અહીંયા ખોટી ગઈ હતી, અહીંયા
ખટારામાં ઘાલ દઉં.
Awesome.
Fit થઈ જાવું.
એ રહ્યો ઉપર જ છે.
ક્યાં હે? દેખાણો.
એને દેવો મકાનમાં આવ્યો પણ
જો આપણને
Help.
હે હે રિવાય હે, રિવાય હે. બોમ્બ નથી આવ્યું ને ક્યાં? અરે મને પૂરો ઉપાડ્યો.
માં ચોદા હમણાં
Excellent work.
ક્યાં બાબત તારી બેનને રોલું?
Awesome. Awesome.
હું ઘરમાં વયો જાઉં,
ના ના, ઘરમાં નથી જવું.
આપણને પાછળથી ભરશે હો.
આવ જલ્દી આવી રહ્યો તો સામે બીજીનો
ક્યાં ક્યાં?
થઈ જાઓ આરામથી, આમ આરામથી દુકાન હે, આરામ.
હાલો ગયો ગયો, હાલો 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 હાલો, રસ મારો, રસ મારો. એ પાણી પાણી
હા ઉપર રંઢો, ઉપર રંઢો, ઉપર.
ઉપર ગ્રેનેડ નાખ્યો બે.
ન્યા નથી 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 નથી. ચાલો હાલો. ઉપર છે, હા ઉપર છે.
કાંઈ વાંધો નહીં, 14 વાગ્યો. હાલો ગયો, હાલો
Awesome. Excellent work.
હજી એક
હજી એક છે, હજી એક છે, હજી એક છે.
બે જણા છે.
તારી બેનને
અરે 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 અરે
હાલી ગયો ગયો ગયો.
ક્યાં ગયો?
ગયો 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 ગયો. હોત એ
હા ભાઈગો
તો એક જ
ઉઈ ગયો ઉઈ ગયો માં
ભાઈગો ભાઈગો, પાછો ઉપર.
રહ્યો ને હવે. ઉઈડો ઉઈડો. બે જણા આયા હજી.
એકને તો માર્યો ને,
આ નિરાય છો, કઈ વાંધો ના, ઉતામળ નથી નથી નથી, કોઈ નથી.
અરે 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 અરે,
હેઠે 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 હેઠે
આ ગયો ગયો
Excellent work. Awesome.
હેઠે જા, હેઠે જા. ઉપર અવતર,
Thanks.
ગયો ગયો ગયો.
ઉપર અવતર. નથી, ગયો ગયો ગયો.
હવે એક પીકીમાં ગયા.
ધમકા ચડી ગયા.
હજી એક છે ને ઓલી બાજુ હતો.
ઊંચું પડ્યું હશે ધીરે રીતે, ઊંચું
અહીંયા ઈ બાજુ હતો, ઈ બાજુ હતો, બરોબર હે.
ઊંચું પડ્યું હશે.
આ કોણ તારી બેન ને બારી ચોદ.
યુનિકોર્ન ટાંકી વાળો થઈ જાય, ઓલો કબાટ વાળો, કબાટ વાળો.
Awesome. Thanks.
અને બોલો પાઉંભાજી વાળો.
પા ભાઈ ગમે એમાં ચોદામણો હોતો હશો, ધ્યાન રાખવું જો.
Help.
આ ગયો જો અહીંયા.
અરે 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 અરે, હા.
chicken dinner લોડો, chicken dinner તારી બેનને ભારત
Awesome.
ભાઈ યુનિકોર્ન બોલો.
ચોદે.
Victory belongs to us. We are number one.
હાલો નાગા થાવ, નાગા થાવ, નાગા કાકીની જેમ નાગી થાવ.
Victory belongs to us.
આ એમ આ એમ નાગાયું કરો, નાગાયું કરો.
લે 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 લે.
આ એમ આ એમ ગાંઠ ગાંઠ હલાવો, કેળ હલાવો, બોબલા હલાવો, ઠુમકા મારો. આ 4 નંબર જો. હા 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 હા, શું બોબલા હે તમારા. <laughs>
<laughs>
અરે હાલો.